નમસ્કાર મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મિત્રો, સરકારી કર્મચારીનો પગાર વધારો. મિત્રો ખાસ ખૂબ જ સારી બાબત આવી ગઈ છે મિત્રો. જે પણ સરકારી નોકરી કરતા કર્મચારીઓ માટે મિત્રો ખૂબ જ આ સારા સમાચાર આવી રહ્યા છે કે સરકારી કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો તારીખની જાહેર કરવામાં આવી છે મિત્રો. તો પગાર વધારો ક્યારથી લાગુ થશે એ બધી જ માહિતી મિત્રો ખાસ તમને આ વિડીયોમાં મળી રહેશે. જે પણ સરકારી કર્મચારી છે એમના માટે તો મિત્રો આ ખૂબ જ સારી બાબત કહેવાય. તો મિત્રો ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. અને મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. અને મિત્રો ખાસ કેન્દ્ર સરકાર દ્વારા કઈ તારીખ જાહેર કરી છે એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો ચાલો મિત્રો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો ડીએનો નવો દર જુલાઈ બે હજાર પચીસથી ચૂકવવામાં આવશે. આ મિત્રો એક સારી બાબત કહેવાય, જે પણ સરકારી નોકરી કરે છે એમના માટે મિત્રો આ ખૂબ જ સુવર્ણની તક કહેવાય, કારણ કે મિત્રો ત્રણ ટકાનો ડીએનો વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય કર્મચારીઓનો ડીએ ત્રણ ટકા વધારવા સાથે મિત્રો ખાસ વધારા સાથે અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. જે પહેલાં મિત્રો કેટલું ટકા હતું? પંચાવન ટકા હતું અને હવે ત્રણ ટકા વધારીને કુલ અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. તો મિત્રો ડીએ વધવાથી મિત્રો ખૂબ જ એક સારો ફાયદો થઈ શકે છે. જે પણ સરકારી નોકરી કરી રહ્યા છે વિદેશી મિત્રો એમના માટે ખૂબ જ એક સારી બાબત કહેવાય. હવે મિત્રો જોઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન પેન્શનોને દિવાળીની ભેટ આપી છે. કેન્દ્રીય કેબિનેટ મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત ડીએમાં વધારો કર્યો છે. કેન્દ્રના આ નિર્ણયથી સરકારની તિજોરી પર મિત્રો ખાસ તિજોરી પર ઉપર એ મિત્રો જોવાની આપણે બાબત નથી, આપણે પગાર વધવો જોઈએ એ જોવાનું છે. ખાસ મિત્રો જીએસટી દરોમાં ઘટાડાને પગલે ઘી, પનીર અને માખણ એ બધું મિત્રો જે છે આપણે ડીએમાં વધારો હોવો જોઈએ મિત્રો, કારણ કે જે સરકારી નોકરી કરે છે અત્યારે મોંઘવારી કેટલી છે મિત્રો એ જોવાનું છે. મોંઘવારીના બદલે તો આ અત્યારે પગાર વધવો જ જોઈએ મિત્રો. જે પણ સરકારી નોકરી કરે છે એમને મિત્રો ખબર હોય કે કેવી રીતે મિત્રો ઘર ચલાવવું પડે. સસ્તી થયા પછી કેન્દ્ર સરકાર દ્વારા પોતાના કર્મચારીઓને પેન્શનોના ડીએમાં વધારો કરવાથી નિર્ણય લીધો છે, એટલે વધારો કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં ડીએ નો પંચાવન પંચાવન ટકા દર છે, જે વધીને અઠ્ઠાવન ટકા દર થઈ ગયો છે. અને મિત્રો આ ડીએ ખાસ મિત્રો એક જુલાઈ ખાસ એક જુલાઈ એટલે કે સાત બે હજાર પચીસથી આનો અમલ કરવામાં આવશે, જ્યારે પણ અમલ કરવામાં આવશે ત્યારથી, એટલે કે તમને એક જુલાઈ બે હજાર પચીસથી તમને મળવાપાત્ર થશે આ વધારો. તો મિત્રો, એક ખૂબ જ સારી બાબત કહેવાય. જે મિત્રો કેટલા કર્મચારીઓને લાભ મળશે? તો મિત્રો, ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ લાખ કર્મચારીઓને અને અડસઠ પોઈન્ટ બોતેર લાખ પેન્શનરોને આ લાભ મળવાપાત્ર રહેશે મિત્રો. તો આ એક ખૂબ જ સારી બાબત કહેવાય મિત્રો. જે પણ સરકારી નોકરી કરી રહ્યા છે એમના માટે ખૂબ જ પગાર વધારો એક અગત્યની બાબત કહેવાય મિત્રો. અને ટૂંક જ સમયમાં મિત્રો આઠમું પગાર પંચ જો લાગી જાય તો મિત્રો ખૂબ જ સારું કહેવાય. કંઈક ઘણા ખરા કહી રહ્યા છે કે આઠમું પગાર પંચ હજી નહીં લાગે, એક બે વર્ષ જશે મિત્રો. આ જો થાય ને તો એ બાબત સારી ન કહેવાય. બે હજાર છવ્વીસથી આઠમું પગાર પંચ લાગી જ જવું પડે મિત્રો, કારણ કે એક નોકરી કરતા હોય જે ફિક્સ પે છે એ પણ એક સારી બાબત નથી મિત્રો. ફિક્સ પે પણ હટવી જોઈએ અને ફૂલ પેમાં જ બધા જ કર્મચારીઓ હોવા જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને મિત્રો, અવનવી ભરતીને લગતી માહિતી તમને આ ચેનલ ઉપર મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.